સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ ઉજવાયો. તારીખ 28/6/2024ના રોજ સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તેમાં સૌપ્રથમ સામૈયું કરવામાં આવ્યું, દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આગળ વધારતા મહેમાનોનું પરંપરા મુજબ અહીંયા તીરકામઠો અને પાઘડી બંધાણી કરી સ્વાગત થયું. ત્યારબાદ મહેમાનના હસ્તે બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ધોરણ 3થી 8 તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને રમતગમતમાં સિદ્ધિ મેળવનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કમલેશભાઈ માવી સાહેબે બાળકોને તથા વાલીઓને શિક્ષણમાં સતત રચ્યા પચ્યા રહેવા માટે સરકારની વિવિધ યોજના અને વિવિધ શિક્ષણ પદ્ધતિઓનો ઉપયોગ કરી અને શિક્ષણ માટે ખૂબ જ આગળ વધવા માટેની પહેલ કરવામાં આવી અને વાલીઓને પણ બાળકોને શિક્ષણ માટે ધ્યાન રાખવા માટે સલાહ આપવામાં આવી અને શિક્ષણ વગર જીવન નકામું છે, શિક્ષણ હશે તો જીવન ઘડતરની શરૂઆત થશે તે રીતનો સંદેશ આપવામાં આવ્યો. જિલ્લા કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ મોહનિયા સાહેબે પણ સરકારશ્રીના શિક્ષણની વિવિધ યોજનાઓ છે તે યોજના બાળકો લાભ લેતા થાય અને બાળકો આ યોજનાનો લાભ લઈ પોતાના જીવન ઘડતરમાં સહયોગી બનાવવા અને વાલીઓ પણ આ પ્રત્યે જાગૃત રહે અને દરેક બાળક શાળામાં મોકલી અને શિક્ષકો પણ ખૂબ મહેનત કરી શાળા પરિણામમાં સહભાગી બની રહ્યા છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા. શાળાના પટરાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના સરપંચ શ્રી હિમસિંહ મોહનિયા, BRC coordinator Kundansinh Thakor, liaison officer Rajesh Bariya, Chirag Nai, Zabu પગાર કેન્દ્રના આચાર્ય અભયસિંહ મોહનિયા, ખજૂરી શાળાના આચાર્ય જયદીપસિંહ ખાંટ, એસએમસી અધ્યક્ષ શ્રી તેરસિંહ મોહનિયા, વિવિધ શાળાના આચાર્યો, શિક્ષકો, વાલીઓ તથા આંગણવાડીના કાર્યકરો, શાળાના સ્ટાફ હાજરે કાર્યક્રમને સફળ બનાવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી પ્રતાપસિંહ મેળાએ કર્યું. કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવને હર્ષ અને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.